તો દોસ્તો, આજ હું એકદમ નવા જ વર્ઝનમાં છું, કારણ કે આજ મારી પોસ્ટિંગ લાગી ગઈ છે ઘરે, અને ઘર ઉપર જે કંઈ કામકાજ હોય એ આજ કરવાનું છે. તો કામકાજમાં તો તમે જોઈ લો, એક આ બાજુ છે કામકાજમાં તો આ છે. હવે આની ભાષા આપણને કંઈ ખબર પડે નહીં. જો હું કારા કરે શું જોતું એની ખબર પડતી, આપણે કેટલા હા હું હા હું કરી પણ કંઈ સમજાતું નથી હું કહેવા માંગે. અને આપણે શિયાળો છે એટલે આપણને કંઈ ઓઢાડ્યું, પણ ઓઢાડીને તો પગ આમ મારીને કાઢી નાખે છે. ક્યારેક બંધ તો ક્યારેક અવાજ. તો આની ભાષા કોઈને આવડતી હોય દોસ્તો તો મને જલ્દી કોમેન્ટ કરજો કે શું કહેવા માંગે છે, કારણ કે આપણે તો નવો નવો વિષય છે. અને આ આખી રૂમ એકદમ જાણે પરફ્યુમ કેમ મારી હોય એવી સ્મેલ આવે છે. જો ચૂ ચૂ છે ચૂ છે ચૂ છે એટલે ચૂ છે તારે. હમ આપણે આવું આવડે, કઈ બીજું કઈ આવે નહીં. હકીકત આ રાખવું એ કઈ નાની નાની વાત નથી, મને આજ ખબર પડી. દેને વાળા જબી દેતા દેતા છપ્પર ફાડ કે એની જેવું છે મારે તો. હું હવે મારું હું થઈ ગયું છે. હું હાલો દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા બે જાઓ મેળામાં સગડોળમાં. હે સગડોળ જતા જતા શાંત થઈ ગયા છે. બેબી બોય સગડોળે સારો ફરસ કે કે તો આ છે એનો ખોરાક, શુદ્ધ મિલ્ક પાવર, એની પાવર. સગડોળ ભાઈ ઊંધે પડી ગયું છે. હાલે લે સગડોળનું સટકી દે ડગળે, નકરો ઘૂઘરો જ બીજા છે, નીચલો ભાગ ખાવી નીકળી ગયો છે. તો હવે શું કરશું? ઘૂઘરો વગાડશો આમાં? હે?